ગુજરાતની અંદર હંમેશા ક્યાંક ને ક્યાંક એવું જોવામાં આવે છે કે આદિવાસી બાળકો સાથે અન્યાય થઈ રહ્યો છે. ત્યારે આજે ઘણા બધા બાળકો અહીંયા મારી સાથે છે, કારણ કે મેનેજમેન્ટ કોટાની અંદર જે શિષ્યવૃત્તિ બંધ કરાવવાની વાત છે તેમને લઈને અહીંયા ઘણા બધા બાળકો આવેલા છે. તેમની સાથે જ સીધી વાતચીત કરીએ કે તેમના શું મુદ્દા છે અને તેઓ શું રજૂઆત કરવા માટે આવ્યા છે. કહેવાનું છે?
કઈ નહીં, સ્કોલરશીપ આટલા વર્ષ સુધી મળતી હતી, હવે કેમ નહીં? અમારી એટલી બધી પરિસ્થિતિ નહીં કે અમે એટલા બધા પૈસા ભરી શકીએ. અમને એટલા વર્ષથી મળતી હતી તો અમે ભરતા હતા. પછી આ સ્કોલરશીપ નહીં મળે તો અમે કેવી રીતે ભણશું? અમારા પપ્પા મજૂરી કરે, અમે કેવી રીતે એટલી બધી ફી ભરી શકશું? કોલેજવાળા કે તમારે નહીં મળે એમ તો અમારે એટલા બધા ફી કઈથી ભરવાની?
તમારું નામ શું છે?
નિકિતા ડામોર.
શું રજૂઆત છે?
બસ આ સ્કોલરશીપ નથી મળતી ને એના માટે બધા કહેવા આવ્યા છે. નર્સિંગ સ્ટુડન્ટ છે ને ભેગા થઈને કહેવા આવ્યા છે. પહેલાંથી સ્કોલરશીપ મળતી હતી, હવે સ્કોલરશીપ બંધ કરી દીધી, તો અમારા મમ્મી પપ્પા તો હવે ઘરે મજૂરી કરે છે, કડિયા કામ ને એવું બધું કરે, તો એટલા બધા પૈસા ક્યાંથી લાવવાના ભણવા માટે?